નમસ્કાર ખેડૂત મિત્રો, આજે અમે એક કાલસર એક પ્રગતિશીલ ખેડૂત એવા યુવાન છે અને એમણે તુવેરની ખેતી કરી છે, એમને આપણે વિડીયોમાં બતાવીએ છીએ. તો પહેલાં એમનો પરિચય આપશે. સૌપ્રથમ ભાઈનું નામ જાણીશું. નજીમભાઈ, નામ બોલો તમારું.
મારું નામ પઠાણ નાઝીમ ખાન ઇલિયાસ ખાન. હું કાલસાર ગામમાં રહું છું અને આ પહેલી વાર મેં આ તુવેર કરી છે, તુવેરની ખેતી કરી છે અને પહેલી જ વારમાં મને એટલી સફળતા મળી છે તુવેરની અંદર કે જે જેવું ઉત્પાદન મારે જોઈએ હતું એવું ઉત્પાદન મને મળી ગયું છે તુવેરમાંથી. અને જે પ્રકારનું ફલ ફલ મારે જોઈતું હતું એ પ્રમાણનું ફલ પણ આવી ગયું છે. તમે જોઈ શકો છો તુવેરોની અંદર લાઈવ તમે જોઈ શકો છો, જો આ ફલ કેવું સરસ મજાનું બેઠું છે તુવેરોની અંદર.
તુવેર બતાવજો.
જોઈ લો આ તુવેર.
નજીમભાઈ, તુવેરનું વાવેતર કયા ટાઈમે કર્યું હતું? આ
તુવેરના વાવેતર મેં પાંચમા મહિનામાં કરેલું.
ઊભા રહેજો, ધીરેથી. તુવેરનું જોઈ લો, તુવેર છે ને વજન એટલું થયું છે કે તુવેર આખી ઊભી રહેવાનું શક્ય નહીં, એટલી નમી ગઈ છે તુવેર. અને આ વેરાયટી કઈ જાતની?
જીવન છે, જીવન.
જીવન.
હા.
જીવનશીલ વેરાયટી છે.
બે ત્રણ ચાર પાંચ છ, છ થી સાત દાણાવાળી તુવેરની વેરાયટી છે. આ પહેલી તોડાઈ ચાલે છે મિત્રો. આ તુવેરની પહેલી તોડાઈ ચાલે છે અને ઉપર ફાલ તમે જોઈ શકો છો, ફૂલ એટલા બધા આવેલા છે. અને વાવેતરની લગભગ બે ચાસ વચ્ચે કેટલું છ સાત ફૂટનું અંતર છે.
સાત ફૂટનું કરે.
અને ખાસ જાણવા જેવી વાત એ છે કે લાઈન સાત ફૂટના અંતરે છે ને છોડની જગ્યા, જે છોડથી છોડનું અંતર છે આશરે એક ફૂટથી અડધા ફૂટનું અંતર વાવેતર કરેલું છે. અને તુવેર ફાલ તો તમે વિડીયોમાં જોઈ શકો છો કે એટલો બધો જબરદસ્ત લાગેલો કે આવો ફાલ તમે કોઈ જગ્યાએ જોયો નહીં હોય. હવે જોજો, આશરે કેટલા વીઘાનું વાવેતર હશે? બે બે થી અઢી વીઘાનું વાવેતર દેખાય છે. અને માવજતમાં શું શું આપ્યું તમે? ખાતર એવું
ખાતરમાં એક એરિયા આલી છે આપણે.
બસ એરિયા
એક એરિયા આલી છે ને એક પેલી
એક એરિયા ડીએપી અને ગ્રોમેજિક ને એમઆઈ સ્પ્રેની છંટકાવ કરેલો અમે.
બસ, છોણિયું ખાતર યુઝ કરેલું.
સોની નહીં.
છાણિયું ને અમે તુવેરની અંદર બહુ છાણિયું, બીજા બહુ ખાતરોની જરૂર ના પડે.
અને ફાલ ખરે એના માટે કોઈ દવા, ઈયળની કોઈ દવા એવું કશું?
બાયોડોઝ.
બાયોડોઝ.
ઈયળની. અહીં વચ્ચે આવતા રહો ને. બે બાજુમાં.
આમ નજીકથી થોડો લઈ લેજો. જોઈ લો મિત્રો, તુવેર જે છે એ તમે જે ફ્રૂટનું સેટિંગ છે ને તુવેરનું, એ લગભગ આટલું બધું ઓછું જોવા મળે છે કોઈને.
સરસ ખેતી કરે.
હમ જેમ કે જોયેલી તુવેર આવી કોઈ?
ના, પહેલી વાર.
<laughs> પહેલી વાર જોઈ.
બહુ સરસ માવજત છે, એમની મહેનત કમ્પ્લીટ છે.
મિત્રો, મહેનત અને જે બિયારણની પસંદગી છે ને એ મુખ્ય છે.
હા, સારી ચોઈસ કરી.
બિયારણ અને જે વાવેતરનો સમય છે એ ખૂબ મહત્ત્વનો ભાગ ભજવે છે, તો આવું ઉત્પાદન લઈ શકાય. લોકો એવું કહેતા હોય છે કે ખેતીમાં કંઈ મળતું નથી, તો તમારી નજર સામે છે, જો ખેતીમાં કંઈ ના મળતું હોય તો આવું પ્રોડક્શન મેળવવું બહુ અઘરું છે, પણ મળી જાય છે. જે લોકો ધ્યાન આપે છે એમના સમય ઉપર, બિયારણની પસંદગી ઉપર, ખેતીનો સમયગાળો, તો એ ચોક્કસ એક પરિણામ મેળવે છે. નાની નાની બાબતો હોય છે પણ બહુ મોટું પરિણામ મેળવાય છે. તો દરેક મિત્રોને એવું સંદેશ છે આના વિડીયોના માધ્યમથી
આગળ ના બનાવો, આગળ ના.
આ બાજુ.
કે જે ખેતી કરતા હોય તો આવી રીતની ખેતી કરો અને ઉત્પાદન મેળવો, તો તમે ખેતીમાં બહુ સારામાં સારું ઉત્પાદન મેળવી શકો છો.
આવું આવું એવું.
અત્યારે પહેલો ફાલ તોડવાનું ચાલે છે અને આટલું ઉત્પાદન છે. હવે બીજો ફાલ લગભગ બે કે બેથી ત્રણ ફાલ પડે, બીજો ફાલ બીજા મહિનામાં આવશે, એટલે ડિસેમ્બર આ મહિનો ચાલે, જાન્યુઆરી ફેબ્રુઆરી, દોઢ મહિના પછી બીજો ફાલ આવી જશે એમ.
બીજા મહિનામાં આવશે, બીજા મહિનામાં આવશે હવે. હા હા, આવી વધારે મારતો હતો.
હવે તમારે આ ફાલ તૂટે ને એટલે બોરોન અને કેલ્શિયમનો સ્પ્રે કરી દેજો, એટલે સેટિંગ આવી જશે બધા ફૂલનો બીજો નવેસરથી. બોલો, હવે તમે અમારા દર્શક મિત્રોને શું કહેવા માંગો છો ખેતી વિશે?
મેં તો તમારા દર્શક મિત્રોને કહેવા માંગીએ છીએ કે તમે આ રીતે મહેનત કરો ખેતીમાં અને એનું પરિણામ ના મળે તો એની ખેતી કરવી એના માટે બેકાર છે. કેમ કે ખેતી એક એવી ખેતી એક એવી પદ્ધતિ છે કે જેમાં <clears throat> ખેતી કહેવત છે કે ખેતી ધનનો નાશ છે પણ ધણી ન હોય એની પાસ. તો ખેતી તમે ટાઈમ ટુ ટાઈમ કરો અને તકતી કરો તો ખેતીમાં જરૂર ને જરૂર તમને નફો મળે.
હવે ખાસ એ બાબત છે કે જો આપણા વિડીયો ઘણા ખેડૂત મિત્રો જોતા હશે, બજારનું બીજા વેપારી મિત્રો પણ કદાચ જોતા હશે દૂર દૂરથી, તો કોઈ કોન્ટેક કરે કે ધારો કે કોઈને તુવેરની જરૂર હોય તો કોન્ટેક કરે તો નંબર આપશો?
આ નંબર આપી શકું?
તો બોલો તમારો નંબર.
મારો નંબર છે એકાસી બે એકાસી તેતાલીસ ચારસો અઠ્યાવીસ. નામ છે પઠાણ નસીમ ખાન, ગામ છે કાલસર.
મિત્રો, નંબર not કરી લેજો અને જે કોઈ મિત્રને લીલી તુવેરની જરૂર હોય તો આ નંબર ઉપર કોન્ટેક કરજો.
આ નંબર ઉપર કોન્ટેક્ટ કર.
ચોક્કસ તમને ઠાસરા તાલુકો એટલે ખેડા જિલ્લો આસપાસ કોઈ જોતા હોય મિત્રો અને જરૂર હોય તો કોન્ટેક કરજો, તો તમને લીલી તુવેર પહોંચાડી શકશે.
એ પ્લસ એમને પણ ઈચ્છા હોય કરવાની
હા, અને બીજી કોઈ માહિતી જોઈતી હોય તો એમનો સંપર્ક સાધજો, તો તમને તુવેરનો વિશે જાણકારી આપશે.
તો માહિતી મળશે. બહુ સરસ ખેતી.
અને મિત્રો, ખાસ ચેનલમાં નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવા નવા નવા ખેતીના વિડીયો તમને અમે પહોંચાડતા રહીએ છીએ. અને લાઇક કરજો અને અન્ય મિત્રોને શેર કરજો. પછી આપણે એક નવા વિડીયો સાથે મળીશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.